Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ગરમીમાં બહારથી આવ્યા પછી આપણને એનર્જી અને શરીરમાં તાજગી આપે એની માટે આપણે બનાવીએ છીએ હવે rose mojito. અહીંયા આ rose mojito refreshing juice છે, બહુ જ ટેસ્ટમાં છે અને આ પીવાથી ઘણા શરીરમાં તાજગી મળે છે. તો આને કેવી રીતે બનાવવું એ બતાવવાની છું અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો સૌથી પહેલાં
તમારે આવો એક સર્વિંગ ગ્લાસ લઈ લેવાનો. સૌથી પહેલાં આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. તમે અહીંયા કેટલા ગ્લાસ તમારે બનાવવા છે એ પ્રમાણે લીંબુનો રસ ઉમેરવાનો. હું એક ગ્લાસમાં એક લીંબુનો રસ યુઝ કરું છું. લીંબુનો રસ એડ થઈ જાય પછી આપણે એડ કરવાનું છે આમાં રોઝ સિરપ. તમારે રોઝ સિરપ અહીંયા એડ કરવાનું બેથી ત્રણ ચમચી જેવું. તો રોઝ સિરપ ઇઝીલી મળી જાય છે બજારમાં. પછી હવે એડ કરીશું આમાં બેથી ત્રણ પાના ફુદીનાના લઈ લેવાના, આવી રીતે ટુકડા કરી દેવાના, એના એડ કરી દેવાનું. પછી એડ કરીશું આપણે પિંચ ઓફ જેટલું કાલા નમક. પછી એડ કરવાનું પિંચ ઓફ જેટલું મરીનો પાવડર, કાળા મરીનો પાવડર એડ કરવાનું. હવે આપણે એડ કરવાનું છે અહીંયા મેં ચિયા સીડ્સ આપણે બજારમાં મળે છે, જેને તકમરિયા બી કહેવામાં આવે છે. તમારે એક ચમચી જેવા લઈ લેવાના અને આવી રીતે અડધો કલાક પહેલાં પાણીમાં પલાળીને રેડી કરી દેવાનું. અને પલાળવા માટે અડધો કલાક તો જોઈએ જ છે. એક ચમચીથી તમે જોઈ શકો છો કે કેટલા બધા ચિયા સીડ્સ ફૂલીને રેડી થઈ જાય છે આવી રીતે. હવે આપણે એકથી બે ચમચી જેવા ચિયા સીડ્સ ઉમેરીશું. જો તમને વધારે ભાવે તો તમે એક ચમચી વધારે બી એડ કરી શકો છો. હવે આપણે આની અંદર પિંચ ઓફ જેટલું મીઠું એડ કરીશું. એકદમ સ્લાઇડ મીઠું એડ કરવાનું છે, વધારે નહીં, કારણ કે આપણે કાલા નમક બી એડ કર્યું છે. હવે આની અંદર એડ કરવાનું બે બરફના ટુકડા એડ કરીશું અને પછી આની અંદર આપણે સોડા એડ કરવાના છે, જે બજારમાં સોડા ઇઝીલી મળી જાય છે, એ આપણે એડ કરી દેવાનું. તમારી પાસે જો સોડા ના હોય તો તમે પાણી બી એડ કરી શકો છો, પણ સોડા નાખવાથી આનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. અને આને સરસ રીતે મિક્સ કરી લેવાનું. પછી આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરી દઈશું. rose mojito બનાવીને તમારા ઘરમાં આપશો ને તો બહુ ભાવશે અને આ ગરમીની મોસમમાં આપણને શરીરમાં ઠંડક પહોંચાડે છે અને આ એકદમ જ ટેસ્ટી લાગે છે અને સોડા નાખવાથી તો આનો ટેસ્ટ ઘણો સરસ લાગે છે. તમે એકવાર આ રીતે rose mojito બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you.